નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા મહાન સંતની વાત કરવાની છે જે ભારતના સંત પરંપરામાં સૌથી શિખર ઉપર છે અને એમનો અનેકો સદીઓ વીતી જવા છતાંય એમનું જે જ્ઞાન છે, એમનું જે વિચાર વારસો છે, આજે પણ અકબંધ છે અને દિન પ્રતિદિને એ વધુ દ્રઢ થતો થાય છે. અને એવા મહાન સંત એટલે સંત શિરોમણી રોહિદાસ. સંત શિરોમણી રોહિદાસ ભારતમાં 14મી 15મી સદીની અંદર જે ભક્તિ આંદોલન શરૂ થયું અને એ ભક્તિ આંદોલન ના સર્વસેવા અથવા તો એના પ્રમુખ અગ્રણી કહી શકાય તો એમાં સંત રોહિદાસનું નામ સૌથી ટોચ ઉપર છે. ઉત્તર પ્રદેશના જે કાશી કહેવાય છે, વારાણસી, ત્યાં આગળ પિતા રઘુનાથ અને માતા ઘોરવિન્યાના તેમનો જન્મ થયેલો અને એ બાળપણથી જ ભક્તિ પરંપરાના રંગે રંગાયેલા હતા અને પોતાનો ચર્મકામ સાથેનો વ્યવસાય હોવા છતાં એ વ્યવસાયની અંદર તલ્લીન રહી, સંસારમાં તલ્લીન રહી અને એમણે આ દુનિયાના તમામ લોકોને, ભારતના તમામ લોકોને એમણે ઉચ્ચમાં ઉચ્ચ પ્રકારનો સંદેશો આપ્યો. અને સંત કબીર સાહેબના સમકાલીન હતા અને એવું કહેવાય છે કે કબીર સાહેબના કહેવાથી એમણે રામાનંદના પોતાના શિષ્ય તરીકે સ્વીકૃત કર્યા હતા. અને સંત રોહિદાસ અને સંત કબીર સાહેબ બંનેનું જે આધ્યાત્મિક વારસો છે એ ભારતની અંદર થઈ ગયેલા બીજા કોઈ પણ કથિત સંતોની સરખામણીમાં અતિશય ઉચ્ચ કક્ષાનું એમનું જ્ઞાન છે. અને સંત રોહિદાસે નિર્ગુણ ભક્તિની વાત કરી છે. એમણે ક્યારેય કોઈ સાકાર ઈશ્વરની મૂર્તિની પૂજાની વાત નથી કરી. એમણે નિર્ગુણ ભક્તિની વાત કરી છે અને એમણે એમના કાવ્યોમાં, એમના ગીતોમાં, એમના ભજનોની અંદર કાયમ જાતિ પ્રથા, અસ્પૃશ્યતા, આડંબરો, ખોટા કર્મ, આનો ખૂબ કડો વિરોધ કરેલો છે, ખૂબ જ કડો વિરોધ કરેલો છે. અને એમનું આધ્યાત્મિક જ્ઞાન એટલું બધું ઊંચું હતું કે જે શીખોનો ગ્રંથ છે ગુરુ ગ્રંથ સાહેબ, એની અંદર એમ કે સંત રોહિદાસની 41 રચનાઓ એમાં સમાવેશ થયેલી છે. એટલું જ નહીં પણ હિન્દુ ધર્મનો જે દુદુ પંથ છે એમાં પણ એની જે પંચવાણી છે એમાં પણ કેટલાક ભજનો અને કેટલાક દોહાઓ એમાં સમાવેશ થયેલા છે. એ કાયમ એવું કહેતા હતા કે ભાઈ, કર્મથી મહાન થઈ શકાય અને મનની શુદ્ધિ હોય, શુદ્ધ મનથી ભક્તિ થઈ શકે, એવો એમનો કાયમ માટે આગ્રહ હતો. એમનો એક પ્રખ્યાત દોહો એવો છે, હરીસા સાંડકે, હરીસા સાંડકે કરે આનકી આસ, કરે આનકી આસ, તે નર જમપુર જઈએ. એટલે એમ કે ઈશ્વરની બીજી જગ્યાએ ખોટી શોધ કર્યો અને એવો માણસ એમ કે નરકમાં જાય છે. ઈશ્વરની જે શોધ કરો છો એ ખોટી શોધ કરો છો. સાથે સાથે એ વાત કરીએ કે સંત રોહિદાસનું ગુજરાત સાથે પણ ખૂબ ગાઢ નાતો હોવાનું કહેવાય છે. ગુજરાતના જુનાગઢ જિલ્લાના સરસાઈમાં એમ કે સંત રોહિદાસ 15 વર્ષ રહેલા છે અને એ 15 વર્ષ દરમિયાન પણ એમણે આ જ કામ કર્યું છે. એમણે કાયમ માટે નિર્ગુણ ભક્તિની વાત કરી, સમાનતાની, ભાઈચારાની, સહિષ્ણુતાનો એમણે ઉપદેશ આપ્યો છે. એમણે જાતિ પ્રથાનો, વર્ણ પ્રથાનો, ઉચ્ચ નીચની જે ભાવનાઓ છે એનો વિરોધ કર્યો. એના માટે કાયમ એમણે ઝુંબેશ ચલાવી છે. એ હંમેશા જે સનાતન પરંપરાના જે કંઈ દેવો હતા, જે કંઈ માન્યતાઓ, એનો અપ્રત્યક્ષ રીતે એમણે વિરોધ કર્યો છે. પ્રત્યક્ષ ઘણી જગ્યાએ પ્રત્યક્ષ વિરોધ કર્યો છે, એનો કડો વિરોધ કર્યો છે. અને એમણે એમના જે આડંબરો હતા, એમના જે કંઈક કર્મકાંડો હતા, ધર્મ વિરોધી માન્યતાઓ, માનવતા વિરોધી જે કર્મકાંડો હતા, માનવતા વિરોધી એમની જે પરંપરા, એનો કાયમ સંત રોહિદાસે વિરોધ કર્યો છે. અને એમનું આધ્યાત્મિક જ્ઞાન એટલું બધું ઉચ્ચ કક્ષાનું હતું અને એના કારણે આખો એક સંપ્રદાય શરૂ થયો. ભારતની અંદર એક વિશાળ સંપ્રદાય શરૂ થયો અને ખાસ કરીને તો ઉત્તર ભારતના પ્રદેશોની અંદર પંજાબ, ઉત્તર પ્રદેશ અને હરિયાણા અને થોડેક અંશે ગુજરાતમાં રવિદાસિયા પંથની શરૂઆત થઈ અને આજે પણ આ પ્રદેશોની અંદર રવિદાસિયા પંથ એટલે સંત રોહિદાસના વિચારો અને એમના ભક્તિ, એમના સમાનતા, સહિષ્ણુતા, બંધુતાના જે ઉચ્ચ ગુણો છે એના આધારિત રોહિદાસ પંથની રચના થઈ. એમની જે કંઈ રચનાઓ હતી એ બ્રજ ભાષા, અવધી અને સધુકડી, આ ત્રણ ભાષાઓને એમણે જુદા જુદા સમયે જુદા જુદા કાળ પ્રમાણે પોતાની રચનાઓ રજૂ કરી છે અને કાયમ માટે એમણે સમાનતાની, બંધુતાની અને ભાઈચારાની, સહિષ્ણુતાની વાત કરી છે. પરંતુ આ સાથે સાથે આટલું મહાન વ્યક્તિત્વ કથિત અછૂત સમાજમાં પેદા થાય એ બીજા લોકો સહન નથી કરી શકતા. મનુવાદી પરંપરાના લોકો આ બાબત નથી સહન કરી શકતા કે ભાઈ ચામડાનું કામ કરનાર અને ચમારકુળમાં જન્મેલી વ્યક્તિ આટલી મોટી હસ્તી બની શકે અને સમગ્ર ભારતનું જે આધ્યાત્મિક જ્ઞાન છે એની ટોચ ઉપર બિરાજે અને સંત રોહિદાસની બરોબરીનો કોઈ સંત કથિત ઉચ્ચ વર્ણોમાંથી ના પેદા થાય. આ એક મોટી વિટંબણા આ લોકોના મગજમાં, આના મનમાં ઘર કરી ગઈ. અને આ વિટંબણાનું સોલ્યુશન કરવા માટે ક્યારેય આ પ્રજા સહિષ્ણુ પ્રજા નથી. એટલે જે ઉગતા હોય એને ઉગ્યા પછી કઈ રીતે દામી દેવા, જે ઉગ્યા હોય, જે કંઈક વિકાસ પામે અને પછી પ્રકાશ પામે, તો એવા લોકોને કઈ રીતે દામી દેવા એના માટેના અનેક કાવા દાવાઓ આ લોકોએ કરી રહ્યા છે. સંત રોહિદાસનું જ્ઞાન અને એમનો પ્રકાશ ચારે બાજુ એટલો બધો ફેલાયો હતો, તો એ વખતનો જે સિકંદર લોધી હતો એણે કાયમ સંત રોહિદાસ ઉપર દબાણ કરતું કે તમે તમારો સનાતન ધર્મ છોડી અને તમે ઇસ્લામ ધર્મ અપનાવો. પરંતુ એક મોટી રાજસત્તાની સામે, તે માનો ધર્મ વિરોધી રાજસત્તાની સામે રોહિદાસ અડગ રહ્યા. એમણે કોઈ પણ પ્રલોભનો ના સ્વીકાર્યા, કોઈ પણ લોભ લાલચના વશમાં ના આવ્યા, કોઈ દબાણના વશમાં ના આવ્યા અને પોતાનો જે ધર્મ હતો, પોતાની પરંપરા હતા એનો વળગી રહ્યા. એના કાયમ એમણે જતન કર્યું અને પોતાનો જે સમાજ હતો જેની સાથે વધારે આત્મીયતા હતા એવા સમાજના પણ બીજો ધર્મ અંગીકાર ન કરવા માટેની પ્રેરણા અપ્રત્યક્ષ રૂપે આપી. અને છતાંય આટલું સિકંદર લોધીનું આટલું દબાણ હોવા છતાંય પણ જે નગુણો સમાજ છે એમણે રોહિદાસની અપકીર્તિ થઈ કઈ રીતે થઈ શકે એના માટેની બે કથાઓ ઘડી નાખી. એક કથા એવી ઘડી નાખી કે સંત રોહિદાસ એ તો આગલા યોનિમાં એટલે ગયા અવતારની અંદર એમ ઉચ્ચ વર્ણના એક સંત હતા અને એમણે ભૂલે ચૂકે એક ગણિકાના ઘરે અન્ન માગ્યું, રાંધેલું અન્ન. એ રાંધેલું અન્ન ખાવાના કારણે, જોજો આમની કથા કેટલી બધી હલકી કક્ષાની હોય છે કે આગલી યોનિની અંદર આગલા અવતારમાં સંત રોહિદાસ ઉચ્ચ વર્ણના સંત હતા અને એમણે ભૂલથી સરકચૂકથી એક ગણિકાના ઘરનું રાંધેલું અન્ન સ્વીકાર્યું અને એના આરોગ્ય, એના કારણે એમણે અછૂત એટલે અસ્પૃશ્ય યોનિની અંદર જન્મ લેવો પડ્યો. હવે આ બધી તકેદારી આ લોકોએ ક્યારે રાખી? આ લોકોએ જેણે કથા બનાવી ને એ લોકોએ આવી કથા કઈ રાખી કે ભાઈ એમનો સાધુ આ રીતે વિચરતો હતો, ગણિકાના ઘરે ગયો અને એ સાધુએ પાછું એનું અન્ન આરોગ્યું અને એ અન્ન આરોગવાના કારણે એણે બીજી યોનિમાં એટલે કઈ રીતે એમનો માનો કે એમની કથા સાચી હોય તો એ સાધુનો આત્મા એના શરીરમાંથી ક્યારે નીકળ્યો અને પછી આ અશુદ્ધિઓની અંદર અને આજ ઘેર આવ્યો, આ બધી તપાસ કરી રીતે? આ લોકોની જે માનસિક નિમ્નતા છે, હીનતા છે, એની તો કોઈ આની કોઈ સીમા નથી. આમની જે નિષ્કૃષ્ટતા છે ને એની કોઈ સીમા નથી કે આટલું મહાન વ્યક્તિત્વ હોય તો આટલા મહાન વ્યક્તિત્વને સ્વીકાર નથી કરી શકતા. બીજા દેશોની અંદર, બીજા પ્રદેશોની અંદર તો આવા વ્યક્તિત્વનો આદર થઈ અને એને ફૂલી ફાલી અને એનો સ્વીકાર કરવામાં આવે છે, એનું અનુમોદન કરવામાં આવે છે. જ્યારે આ પરંપરાની અંદર, મનુવાદી પરંપરાની અંદર એક સારું વ્યક્તિત્વ વિકસે, પરંતુ એ કથિત ઉચ્ચ વર્ણમાં ના હોય તો એને કઈ રીતે દબાઈ દેવું, પીડી દેવું, એના બૌદ્ધિક રીતે એને કઈ રીતે એનો હત્યા થાય, બૌદ્ધિક હત્યા કઈ રીતે થાય, એવા ષડયંત્રો આવી બૌદ્ધિક કથાઓ દ્વારા ઘડી કાઢવામાં આવે છે કે ભાઈ રોહિદાસ તો એના આગલા અવતારની અંદર એક સાધુ હતા, ઉચ્ચ કોટીના સાધુ હતા ને એમણે પેલા ગણિકાના ઘરનું અન્ન ખાધું ને એના કારણે એમણે અછૂત યોનિમાં જન્મ લેવો. એટલે એમ કે તમારા યછોત્યોની અંદર આવા મહાન વ્યક્તિત્વ પેદા જ ન થઈ શકે તો અમારું ફરજન છે. આવી કથાઓ. બીજી કથા જે વિશ્વ હિન્દુ પરિષદનો અશોક સિંઘલ નામનો એક માણસ હતો, અશોક સિંઘલ, અને બહુ ઉદારમતવાદી માણસ હતો અને એવું કહેવાય છે કે એમની દીકરીએ વિધર્મી સાથે સમરસતા કેળવી છે. વિધર્મી સાથે એમની દીકરીએ સમરસતા કેળવી છે એવું કહેવાય છે. એ માણસે એક એવી કથા કરી છે અને એણે 17 એપ્રિલ 1994ના દિવસે અયોધ્યામાં મહારાજા સાતન પાસીના જન્મદિવસનો એક સમારોહ હતો અને એ જે સમારોહ હતો ઉત્તર પ્રદેશમાં, એણે એમાં એક ભાષણ આપ્યું છે. અને હું એ મારા હાથમાં એ પુસ્તિકા છે, એ પુસ્તિકા હું તમને બતાવું છું. આ ભાષણમાં આ મહાશય આ વ્યક્તિ માટે કયો શબ્દ પ્રયોગ કરવો જોઈએ એ પણ થોડીક દ્વિધાની વાત છે. માનવતાની કોટીમાં મૂકવા જોઈએ અથવા તો કઈ કોટીમાં મૂકવા જોઈએ? આ ભાઈએ એક કથા ઘડી નાખી કે ભાઈ આ જે આજની જે અનુસૂચિત જાતિ છે ને એની સાથે જે અસ્પૃશ્યતાનો વ્યવહાર કરવામાં આવે છે એની પાછળનું કારણ એવું હતું, આજે અશોક સિંહલે જે કથા ઘડી નાખી એવું કહે છે કે એમના શાસન, અરે એમના સમય દરમિયાન જે આ સિકંદર લોધી હતો, એ સિકંદર લોધીના કચ્છના કસના ફકીરને જઈને ફરિયાદ કરી કે ભાઈ, આ રોહિદાસ છે ને એ મુસલમાનોને હિન્દુ બનાવી રહ્યા છે. કેવી ફરિયાદ કરી? કસના ફકીરે એવી ફરિયાદ કરી, એમની કથા, અશોક સિંઘલની કથા પ્રમાણે કસના ફકીરે સિકંદર શાહને, બાદશાહને ફરિયાદ કરી કે ભાઈ, રોહિદાસ છે એ મુસલમાનોને હિન્દુ બનાવી રહ્યા છે. ખરેખર તો રોહિદાસે, અરે રોહિદાસની ઉપર સિકંદર શાહે દબાણ કર્યું, એમને લાલચો આપી, પ્રલોભનો આપ્યા કે તમે ઇસ્લામ ધર્મ અંગીકાર કરો. એમણે ઇસ્લામ ધર્મ અંગીકાર ના કર્યો, પણ પોતાના ધર્મની રક્ષા કરી. પણ એની વિરુદ્ધમાં કથા એવી ઘડી નાખી કે રોહિદાસ મુસલમાનોને હિન્દુ બનાવી રહ્યા છે અને એના માટે એમને બોલી પકડી મંગાવવામાં, પકડી અને એમને જેલમાં પૂરવામાં આવ્યા. જેલમાં પૂરીને એમણે એવું કહ્યું કે તમને 5 ગામો આપવામાં આવીશું, પણ તમે મુસલમાન બની જાઓ. એટલે કે રોહિદાસે એ ના સ્વીકાર્યું. પછી એમને કાયમ જેલમાં પૂરવાની બધી ઘણી બધી ધમકીઓ આપી, પરંતુ સિકંદર લોધીની કોઈ પણ ધમકીને, કોઈ પણ લાલચને રોહિદાસ વશ ના થયા, એને માન્યો નહીં. એટલે એમણે આદેશ કર્યો. જોજો આ લોકોની નાલાયકી, જો આ લોકોને કયા શબ્દોમાં, આમની કરતા તો જે લોકો સશસ્ત્ર ત્રાસવાદીઓ છે એ લોકો બહુ સારા કહી શકાય, કારણ કે આ લોકો તો તમારી અનેક પેઢીઓનું બૌદ્ધિક રીતે નિકંદન કરી રહ્યા છે. એ ભાઈ આવું કહે છે અશોક સિંઘલ કે રોહિદાસે સિકંદર લોધીની કોઈ પણ વાત ના માની, એટલે સિકંદર લોધીએ આદેશ કર્યો કે ભાઈ, આ લોકોને બધાને અસ્પૃશ્ય કરી દો. હવે તમે વિચારો તો કરો કે 14મી 15મી સદીમાં જ્યારે વાહન વ્યવહારના, સંદેશા વ્યવહારના કોઈ સાધનો નહોતા, કોઈ એવા સંચારના માધ્યમો નહોતા, અને આટલો વિશાળ દેશ 32 લાખ ચોરસ કિલોમીટરની પ્રજાને એક ટચુકડા પ્રદેશનો બાદશાહ આદેશ કરે અને આ સમગ્ર પ્રજાને, અને એ એવા જુદા જુદા જાતિઓમાં વહેંચાયેલી, જુદી જુદી 1129 જ્ઞાતિઓમાં વહેંચાયેલી આજની અનુસૂચિત જાતિને અસ્પૃશ્ય કરી દેવામાં આવે. એટલે હિન્દુ ધર્મના કારણે, હિન્દુ ધર્મના વ્યવહારોના કારણે, વેદોના કારણે, પુરાણોના કારણે, મનુસ્મૃતિના કારણે એક અછૂત સમાજનો અસ્પૃશ્ય બની અને એના શસ્ત્ર, સંપત્તિ અને શિક્ષણથી જે દૂર રાખવામાં આવ્યું, એ આખી જે વાસ્તવિકતા હકીકત છે એને દબાઈ દેવા માટે પેલો સિકંદર લોધીની ઉપર એવું આળ મૂકવામાં આવ્યું કે એણે આદેશ કર્યો. હવે એનું એ વખતે એવું કેવું શાસન હોય, ભારત વર્ષમાં કોઈ એવો ચક્રવર્તી રાજા ના પેદા થયો કે એની આણ કાશ્મીરથી કન્યાકુમારી અને ઓખાથી આસામ સુધી ચાલતી હોય. ભારત વર્ષમાં કોઈ એવો એક પણ રાજા એવો પેદા નથી થયો. અને જો એવો રાજા પેદા થયો હોત તો 1000 વર્ષની ગુલામી એ ના ભોગવવી પડે, 1000 વર્ષની ગુલામી ના ભોગવવી પડે.
પણ એવો કોઈ રાજા પેદા ન થયો ને એનો આદેશ સમગ્ર આટલા વિશાળ પ્રદેશ ઉપર ચાલી શકે. જે જે રજવાડાઓ થયા ને એ બધા બહુ નાના નાના રાજવાડા હતા. કોઈ 50 ગામડું હોય, કોઈ 100 ગામનું હોય, બહુ 200 ગામના રજવાડા હોય. આથી બહુ વિશાળ રજવાડાઓ નહોતા, કંઈ 2-2 5-5 હજાર ગામોના કોઈ રજવાડા નહોતા. અને એમાં સિકંદર લોધીનું એવું કેવું શાસન હોય કે એ એક આદેશ કરે કે ભાઈ આ રોહિદાસ રહ્યા, એના સમાજને તમે અસ્પૃશ્ય કરી દો. એટલે એમ કે જે અસ્પૃશ્યતાનું જે ચલણ છે ને એ સિકંદર શાહના. અને અત્યારે જે ભાઈ શ્રી મોદી છે એ પણ એવું કહે છે કે ભાઈ આ અસ્પૃશ્યતા છે ને એ તો અંગ્રેજોના વખતની નિપજ છે. અસ્પૃશ્યતા અને વર્ણ વ્યવસ્થા તો અંગ્રેજોના નિપજ છે એવું. એટલે આ લોકો એમની જે કંઈ નબળાઈઓ છે, એમના જે કંઈ કલંક છે, એ કલંકોનો સ્વીકારવા નથી, પરંતુ અંગ્રેજો અને મુસલમાનોની ઉપર એમના પાપનું આળ ઢોળવું છે. એટલે સંત રોહિદાસ આ વિશ્વની અંદર એક એવો તારલો છે કે એમના આધ્યાત્મિક જ્ઞાનના કારણે એમના સંતો દબાઈ ગયા છે. સંત રોહિદાસના આધ્યાત્મિક જ્ઞાનના કારણે એમના કથિત સંતો, કથિત બાવાઓ દબાઈ જાય છે અને માટે સંત રોહિદાસનો કનિષ્ઠ ચિતરવા માટે આવી બે કથાઓ એમણે ઉપજાઈ કાઢી. એક કથા એમ કે ગણિકાના ઘરનું અન્ન ખાધું અને બીજી કથા કે ભાઈ સિકંદર લોધીએ આદેશ કર્યો અને એ આદેશના કારણે સમગ્ર ભારતને પ્રજાનો અમુક ભાગ એટલે એ વખતના કથિત અછૂતોનો અસ્પૃશ્ય કહી દેવામાં આવ્યા. આ એક કથા છે. એટલે આ મિત્રો, આ કંઈ જે એપિસોડ બનાવવામાં આવશે એની અંદર થોડી મહેનત કરવી પડે છે, થોડુંક અભ્યાસ કરવો પડતો હોય છે. આની અંદર કહેતો તો કહેતી વાતો ના કરી શકાય, કારણ કે આ ઘણા બધા લોકો આની ઉપર ધ્યાન રાખીને બેઠા હોય છે કે જ્યારે આવી વાસ્તવિકતાઓ રજૂ કરીએ તો એને કઈ રીતે સકંજામાં લઈ શકાય. એટલે મેં જે રજૂઆતો કરું છું એ હું હકીકતો આધારિત રજૂઆત કરું છું. તમારી ફરજ એટલી જ બને છે કે તમારે 2-3 સેકન્ડનો ભોગ આપી અને આને તમે લાઈક કરો. તમારી ફરજ એટલી જ, 2-3 સેકન્ડનો ભોગ આપવાનો છે. અમારે જ્યારે આવા વિડીયો તૈયાર કરવાના હોય તો એની પહેલાં કલાક 2 કલાક આનો અભ્યાસ કરવો પડતો હોય, એના જે તથ્યો હોય, સત્ય આધારિત તથ્યો હોય એનો શોધી અને રજૂ કરવાના હોય છે. તમારે કશું નથી કરવાનું, તો 1 મિનિટ કરતાં ઓછા સમયની અંદર આને લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો અને સબસ્ક્રાઈબ કરી શકો છો, બીજા મિત્રોને મોકલી શકો. એટલે એક સામાજિક સભાનતા કહેવાય અને જે મનુવાદી પરંપરાના લોકો જે દૂષણો ફેલાવી રહ્યા છે એને પણ તમે રોકી શકો. આ બે હેતુ છે, સામાજિક સભાનતા, ધાર્મિક સમાનતા અને જે આ એક ભ્રમણાઓ પેદા કરી રહ્યા છે. આપણે ગયા વિડીયોની અંદર વીર માયાદેવ વિશે વાત કરી કે એમના માટે કેવી, એટલે ઘણા બધા ભારતની અંદર આજની અનુસૂચિત જાતિની અંદર પેદા થયેલા અનેક સંતો, અનેક સપૂતો માટે આવી ભ્રમણાઓ ફેલાવવામાં આવી છે. આપણે ક્રમશઃ આવી એક કરતાં વધારે સ્ટોરીઓ કરીશું, વાસ્તવિક સ્ટોરીઓ કરીશું, પરંતુ આજે કંઈ હકીકત છે એને તમે વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ કોમેન્ટ કરો અને તમારા વિચારો જણાવો એ અપેક્ષા. ચલો, ફરી મળીશું આ વાતે.